ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. દાદરાનગર હવેલી અને દમણ દીવના પ્રશાસકના માર્ગદર્શનમાં પ્રદેશમાં વડાપ્રધાનની આગામી 7 માર્ચના રોજ યાત્રાના ઉપલક્ષમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનના હસ્તે નમો હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર માટે કરવામાં આવનાર ઉદ્ઘાટન શુભ અવસરે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા રેડક્રોસ સોસાયટી, દાનહ પ્રશાસન અને સામાજિક સંગઠનોના સહયોગ દ્વારા કલા કેન્દ્ર સેલવાસ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિર વડાપ્રધાનના આગામી યાત્રા પ્રત્યે જાગૃતતા અને ઉત્સાહ ફેલાવવાના ઉદ્દેશ્યથી આયોજિત કરવામાં આવ્યું હતું. આ શિબિર દરમિયાન દરેક નિવાસીઓને રક્તદાનના મહત્વ અંગે જાગૃત કરવામાં આવ્યા અને રક્તદાન કરવા માટે પ્રેરિત કર્યા હતા. આ કાર્યક્રમમાં આરડીસી અમિત કુમાર મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને એમણે પણ રક્તદાનનું મહત્વ અંગે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. આ રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું. આયોજકોએ દરેક રક્તદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ શિબિરમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ, સચિવ સહિત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પ્રશાસન દ્વારા વડાપ્રધાનની યાત્રા દરમિયાન વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ઇન્ડિયા ડે સેલિબ્રેશન, તિરંગા યાત્રા અને વિવિધ સમાજો દ્વારા પ્રદર્શન સામેલ છે.
जैसे कि आपको पता है कि आने वाले 7 मार्च को माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी सिलवासा दौरे पे आ रहे हैं, तो उसी के उपलक्ष्य में हमने आज 2 तारीख को मेगा ब्लड डोनेशन कैंप रखा है। और इस कैंप का आयोजन में इंडियन मेडिकल एसोसिएशन, जो हमारा दादरा नगर हवेली ब्रांच है, और रेड क्रॉस सोसाइटी और डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन, तीनों की मदद से ये कैंप संभव हो पा रहा है। और ये कैंप का मेन एम ये है कि लोगों के बीच ब्लड डोनेशन कैंप के रिगार्डिंग अवेयरनेस जनरेट किया जाए और साथ में जो सर का प्रस्तावित दौरा है, उसके बारे में उनको जानकारी दी जाए।
Okay, thank you.
Camp हमने जो हमारे माननीय प्रधानमंत्री हैं, उनके स्वागत के उपलक्ष्य में रखा है और जिससे जनरल पब्लिक में ब्लड डोनेशन के बारे में अवेयरनेस बने और लोग जागरूक हो।
सर, क्या टारगेट है ब्लड कैंप का लगभग?
हमारा 100 प्लस के ऊपर टारगेट है और अभी तक 15 लोग का हो गया है और अभी तक हमने इससे 15 में से 7-8 डॉक्टर ने भी दिया है।
ओके, ये कैंप कितने बजे तक चलेगा अभी?
ये कैंप शाम के 4 बजे तक चलेगा।
Okay, thank you.